Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ ન્યાયાધીશોનું પુસ્તક, તેનો છઠ્ઠો અધ્યાય અને તેની બારમી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, અને યહોવાના દૂતે તેને દર્શન દઈને કહ્યું, પરાક્રમી શૂરવીર, યહોવા તારી સાથે છે. તેરમી કલમ. ત્યારે ગિદિયોને તેને કહ્યું, મારા ધણી, જો યહોવા અમારી સાથે હોય તો અમારે માથે આ સર્વ વિપત્તિઓ કેમ આવી પડી છે? યહોવા અમને મિસરમાંથી કાઢી નથી લાવ્યો શું? એમ કહીને અમારા પિતૃઓ તેના જે સર્વ ચમત્કારો વિશે અમને કહેતા હતા તે ક્યાં છે? પણ હમણાં તો યહોવાએ અમને તજી દીધા છે ને મિદ્યાનીઓના હાથમાં અમને સોંપી દીધા છે. ઇસ્રાએલીઓને ઉગારવાને માટે પ્રભુએ નિર્ણય કર્યો, કેમ કે એ સમયમાં ઇસ્રાએલીઓ પોકારતા હતા. આ છઠ્ઠા અધ્યાયમાં આપણે જોઈએ છે તો જે પરિસ્થિતિ એમના જીવનમાં હતી, ન્યાયાધીશો છ છમાં લખવામાં આવ્યું છે, અને મિદ્યાનીઓના કારણથી ઇસ્રાએલ બહુ કંગાળ અવસ્થામાં આવી પડ્યા અને ઈશ્વર ઇસ્રાએલ પુત્રોએ યહોવાને પોકાર કર્યો. યહોવાને પોકાર કરે છે. શા માટે? મિદ્યાનીઓની એ લોકોએ બહુ જ મિદ્યાનીઓએ આ લોકોની, ઇસ્રાએલ પુત્રોની બહુ જ કંગાલાવસ્થા કરી નાખી હતી, હેરાનગતિ કરી નાખી હતી, તોબા તોબા થઈ ચૂક્યા હતા. અને એના લઈને યહોવા સિવાય બીજું કોઈ જ મદદ નહીં કરશે, યહોવા સિવાય બીજું અમને કંઈ ઉગારવાનું નથી. એટલા માટે એ લોકો યહોવાને પોકારે છે. યહોવાને પોકારે છે એવા સમયમાં યહોવા એમને ઉત્તર આપે છે. કોના મારફતે છોડાવવું? હવે આ લોકોએ યહોવાને પોકાર કર્યો. એ લોકો પાસે એવો કોઈ પણ વ્યક્તિ નહીં હતો કે જેમ જે એમને છોડાવી શકે. એટલા બધા કંગાલ અવસ્થામાં એ લોકો આવી ચૂક્યા હતા અને એના લઈને હવે અમારો આધાર યહોવા જ છે એવું માનીને એ લોકોએ શું કર્યું હતું કે યહોવાને પોકાર કર્યો. યહોવાનો દૂત, યહોવા પોતાના દૂતને મોકલે છે. કોની પાસે મોકલે છે? પ્રભુએ એમ ને એમ યોજના બનાવી નથી, અદ્ભુત યોજના ઇસ્રાએલ લોકોને માટે બનાવી અને એમાં ગિદિયોનને મોકલે છે. ગિદિયોન શું કરે છે? હવે એટલું બધું ભયનું વાતાવરણ ત્યાં હતું કે હવે અમારી આ જ અવસ્થા છે, અમે આ અવસ્થામાંથી, કંગાલ અવસ્થામાંથી અમે નીકળીશું નહીં. ચારે બાજુથી અમને ઘેરી લેવામાં આવ્યું છે. મિદ્યાનીઓના એટલા બધા હેરાનગતિ છે, એટલી બધી ત્યાં તમે વાંચો તો ઘેટું કે કંઈ રહેવા દેતા નહીં હતા, ટોળાબંધ આવતા હતા અને એના લઈને કંગાલ બન્યા છે. આજે આપણે ઘણી વખત પ્રભુને છોડી દઈએ તો કંગાલ બનીએ છીએ. ઘણી વખત અંધકારની શક્તિઓના ભોગ આપણે બની જઈએ છીએ. ઘણી વખત પ્રાર્થના ઓછી થાય છે અને આપણા વિરુદ્ધમાં એવા ષડયંત્ર, એવા સાજિશો રચવામાં આવે છે. થોડુંક આપણે ઝોકું લઈએ છીએ એવા સમયમાં જ શેતાન શું કરે છે?
કે એમના પ્લાનિંગો બનાવે છે. ઇસરાયેલ લોકોને થોડીક સુખ સગવડો મળી એવા સમયમાં એ લોકો ઈશ્વરને ભૂલી ગયા. પરંતુ હર હંમેશા આપણે આત્મિક યુદ્ધમાં જોડાયેલા છે અને એના લઈને શું બને છે કે આવી પરિસ્થિતિ સર્જાય છે. અહીંયા છોડાવવાને માટે કોઈ શક્તિમાન નથી, ચારે બાજુ એ પરિસ્થિતિ છે, પરંતુ એ લોકોને ચોક્કસ ખબર હતી કે મિસરમાંથી નીકળ્યા ત્યારે ઈશ્વરે અદ્ભુત તરીકાથી અમને બહાર કાઢેલા છે. હવે આ મિદ્યાનીઓમાંથી પણ અમને બહાર કાઢશે, પરંતુ અમે ચૂઝ કરીએ, ચોઈસ કરીએ કોઈક કોઈકને, એ તો અમારા માટે અગવડ બનશે. એના કરતાં ઈશ્વરને જ સોંપાઈ જઈએ. ઈશ્વર એક દૂતને આ આની પાસે, ગિદિયોન પાસે મોકલે છે અને એ જ્યારે એ દૂત મોકલે છે, દર્શન આપે છે, કયા નામથી બોલાવે છે? પરાક્રમી. તું સિમ્પલ વ્યક્તિ નથી ગિદિયોન, તું સિમ્પલ નથી, તું પરાક્રમી છે. પરાક્રમી શૂરવીર એવી રીતના લખવામાં આવ્યું છે. હિન્દીમાં શૂરવીર સુરમા એમ કરીને લખવામાં આવ્યું છે. તો આ જે ગિદિયોન છે એને પ્રભુ પહેલેથી ને તું બહાદુર છે, તું શૂરવીર છે એ પ્રમાણે જણાવે છે. ઘણી વખત આપણા વિશેની નેગેટિવ વાત આપણે સાંભળીએ છીએ, એ વાત સાચી હોતી પણ નથી, તો છતાં સાંભળીએ છીએ એટલામાં જ આપણે નર્વસ થઈ જઈએ છીએ. આપણી પોતાની જાતને આપણે ત્યારે જ હાર માની લઈએ છીએ, પરંતુ જ્યારે કોઈક પોઝિટિવ બોલે છે એવા સમયે હજુ પણ એ કંગાલ અવસ્થામાં આપણે હોઈએ તો છતાં પણ આપણને એનર્જી મળે છે. સ્વર્ગદૂત એ જ કહેવા માગે છે કે ભલે તું અત્યારે અત્યારે એ શું કરતો હતો? એ દ્રાક્ષા કુંડમાં ઉતરીને ઘઉં ઝૂંડતો હતો અને કોઈ જોઈ નહીં જાય, એના ઘઉં કોઈ લઈ નહીં લે એના માટે એ અંદર, તમે જોઈ હશે દ્રાક્ષા ચક્કી કૂવાની જેમ હોય અને એમાં ઉતરવાનું હોય અને પછી મોટે ભાગે કોઈ જોઈ નહીં અને અવાજ પણ નહીં સંભળાય, કેમ કે થોડુંક ઊંડું હોય એટલે અવાજ પણ નહીં સંભળાય. એટલે એ ઘઉં ઝૂડે છે કે જેથી પોતે કંઈ બી રીતે સંતાડીને ખોરાક માટે ઉપયોગમાં લાવી શકે. ઘેટા બકરા તો ઘરમાં હોય, ઘરમાંથી પણ એ લોકો લઈ જતા હતા. તો આટલી બધી કંગાલ અવસ્થા એ લોકોના જીવનમાં હતી. ગિદિયોન પણ ડરેલો હતો, પરંતુ પ્રભુએ એને ડરપોક નહીં જોયો. એ કેવો બનશે એ હેતુ સાથે પ્રભુએ સ્વર્ગદૂતને મોકલ્યો અને પ્રભુએ તું હિંમતવાન બન, તું શૂરવીર બન, મેં તારા મારફતે આ લોકોને ઉગારવા માગું છું એવું નહીં કીધું. સ્વર્ગદૂત ગિદિયોન પાસે આવીને ડાયરેક્ટ એવા શબ્દ બોલે છે, પરાક્રમી, તું સિમ્પલ નથી, કેમ કે તારી પાસે જે મેસેજ લઈને આવે છે એ મેસેજ સાથે સામર્થ્ય પણ છે. અને તેથી તારા પાસે એ બધી લાયકાતો છે, તારી પાસે એ બધી હેસિયત છે, એટલા માટે તને પહેલેથી જ પરાક્રમી કહી દેવામાં આવ્યો છે, પહેલેથી જ તને સુરવીર કહી દેવામાં આવ્યો છે. અને તેથી એ નામથી સ્વર્ગદૂત એને બોલાવે છે, પરાક્રમી શૂરવીર, યહોવા તારી સાથે છે. ઘણી વખત આપણને લોકો કંગાલ બનાવી દે છે. આજુબાજુની પરિસ્થિતિ અને લોકો એવા બોલી બોલીને, એવા વ્યવહારો અને વર્તનો કરી કરીને આપણને કંગાલ બનાવી દે છે. અને તેથી આપણે પણ પોતાની જાતને બળવાન હોવા છતાં પણ, પ્રભુ સાથે હોવા છતાં પણ આપણે પોતાની જાતને કંગાલ માની લઈએ છીએ અને પછી કહીએ છીએ કે પ્રભુ, તમે તો અમને છોડી દીધા છે, તો તમે કેવી રીતના કહો છો કે તમે અમારી સાથે છે? અમે કેવી રીતના બળવાન બની શકીએ? અમે કેવી રીતના સુરવીર છે? તમે બતાવો. એ પ્રમાણે કહેવામાં આપણે એ પ્રમાણે કહીએ છીએ. તો અહીંયા પરાક્રમી શૂરવીર, આપણે પોતે અત્યારે કઈ કન્ડિશનમાં છે તે નથી જોવાનું, આપણા મારફતે કેવા કેવા યુદ્ધો પ્રભુ લડવા માગે છે તે આપણે જોવાનું છે. ગિદિયોન એવા યુદ્ધો લડે છે, એવા લોકો એવા લોકો હતા કે એમની સામે યુદ્ધ લડે છે. આપણે દાઉદને જોઈએ છે. તો એ ગોલિયાતને શું કહે છે કે તે જીવતા દેવના સૈન્યને તિરસ્કાર્યું છે, જીવતા દેવને તે લલકાર્યો છે, હું તને મારી નાખીશ, હું તને ગોફણથી, પથ્થરથી મારી નાખીશ. કેમ કે યહોવાને જે ધિક્કારે, યહોવાને જે લલકારે તેને પથ્થરથી મારવાનું, તલવારથી નહીં. શા માટે તલવારથી નહીં? કેમ કે તલવાર નજીકમાં જઈને મારવું પડે, પરંતુ એવા વ્યક્તિઓને એટલું તુચ્છકારથી મારો કે પથ્થર ફેંકીને મારો. અને એ પ્રમાણે પ્રભુ એમને એ પ્રમાણેનું હતું કે યહોવાને જે લલકારે, યહોવાને એ ચેલેન્જ ફેંકે, એને એ પ્રમાણે પથ્થરે મારવાનો. અને એ પ્રમાણે એને પથ્થરે મારવામાં આવે છે અને એક પથ્થરથી જ એ કપાળમાં પેસી જાય છે અને પછી ત્યાં એ ઊંધો પડી જાય છે અને ત્યાં એનું મરણ. પછી એ દાઉદ છે તલવારથી, એમની તલવારથી, ગિદિયોનની ગોલિયાતની તલવારથી એમને મારી નાખે છે. આપણા જીવનમાં પ્રભુએ બહુ જ પરાક્રમી બાબતો મૂકેલી છે. આપણે સુરવીર સુરમા છે, સિમ્પલ નથી. કોઈ આપણને નીચે જ પાડવાને માટે કોશિશ કરે, એની આગળ બોલો, હું સુરવીર છું, સુરમા છું, મારી પાસે તાકાત છે, પ્રભુએ મને ઓથોરિટી આપેલી છે. એ કોઈ લોકોની ઓથોરિટી નથી, એ પ્રભુની ઓથોરિટી છે. અહીંયા ગિદિયોનને કોઈએ ઓથોરિટી નહીં આપી હતી. એ ઘઉંમાં ઘઉં ઝૂડતો હતો, દ્રાક્ષા ચક્કીમાં, દ્રાક્ષા કુંડમાં એ ઝૂડતો હતો. પોતે ડરપોક હતો. ડરપોક એટલે કે એને બીક હતી કે આ લઈને જતા રહેશે, પરંતુ પ્રભુએ કદી એનામાં બીક એ પ્રમાણે હાંસિલ નહીં કરી કે તું થોડોક હિંમતવાન થા, બીક તરીકે બીધેલો છે એવું કદી પ્રભુએ નહીં જોયો, પરંતુ સીધે સીધા ટચિંગમાં એ શું કહે છે કે પરાક્રમી શૂરવીર. આજે આપણને પણ પ્રભુ એ જ કહે છે, આ પરાક્રમી શૂરવીર સુમિત્રા, તું પરાક્રમી છે, શૂરવીર છે, બહાદુર છે, તું આ જંગને જીતી શકે છે. તને તારી પાસે ઓથોરિટી છે, મેં તને ઓથોરિટી આપી છે, અંધકારના સૈન્યને તું નીચે દબડાવી શકે છે. એ પ્રમાણે પ્રભુ કહે છે. તો ત્યારે આપણે માઈ કાંગલા બનીને જીવવાનું નથી, આપણે પાવરશીલ બનવાનું છે. આપણી સામે જેટલી પણ અંધકારની શક્તિઓ હેઠળ ચલન હલન થઈ રહે છે એમને તોડી પાડવાનું છે, એમને ફેંકવાનું છે. મેં એના એક જ્યાં એક આફ્રિકાના સેવકની એક વીડિયો જોઈ, એમાં એક એવા કોઈ સંદેશા નથી આપતો. મોટે ભાગે એના સંદેશા એટલા બધા યુદ્ધો વિશે હોય છે, અંધકારની શક્તિઓની સામે લડો. અને મને અત્યાર સુધી એ સેવક છે એવું ખબર પણ નહીં હતી, પણ રવિવારના સવારે મેં જસ્ટ એમ જ બેઠી, મોબાઈલ પણ હું તે વખતે નહીં જોઉં, પણ એમ જ શોર્ટ વીડિયો જોયો તો એ બાબત મૂકેલી હતી. મેં પ્રભુનો એટલો આભાર માન્યો, ચાલ આ સેવકને મારે સાંભળવું દે, સાંભળવા દે. અને પછી મારી બેન સાથે વાત કરી તો એમણે કીધું કે એ પેલી બેન તો આનું કાયમ સાંભળે છે. મેં કીધું આવો સેવક છે એવું પણ મને નહીં ખબર. પછી મને મજા પડી ગઈ. અને એટલા બધા અંધકારની શક્તિઓ સાથે એ કેવી રીતના લડવાનું, એ બધી બાબતો કેવી રીતના ઘોષણા કરવાની, કેવી રીતના એમને તોડવાની, કેવી રીતના એમને નીચે પાડવાની, કેવી રીતના એને એ કરવાનું, ઉદાહરણો સાથે મેં જોયું. અંધકારની શક્તિઓ, દુષ્ટ આત્માગ્રસ્ત લોકો એમની પાસે આવે, દુષ્ટ આત્માથી ગ્રસિત લોકો એમની પાસે આવે, કેવા કેવા બોલે, આમ આમ નહીં કરવા દઈશું. તો એ સેવક શું કહે છે, તમે ભલે ઊંચી જગ્યા પરથી આવેલા છો, પરંતુ અત્યારે તમે મારા પગો પાસે છો, પગો પાસે છો, હાથ પર નથી, પગો પાસે છો, એકદમ નીચલા સ્તર પર તમે છો, મારા પગો પાસે તમે છો, મારા એકદમ નીચલા સ્તરમાં પગ પાસે તમે છો, એટલા નીચા છો, કાં ઊંચા છો, એ પ્રમાણે એમણે જણાવ્યું. તો આપણે પણ ઘણા બધા ઉછાળ મારતા હોય લોકો, અંધકારની શક્તિ જ્યારે લોકોમાં પેસે છે ત્યારે શું કરી રહ્યા છે એમનું પણ એને ભાન હોતું નથી. આપણે એક વખત જોયું હતું, પતંગ બહુ જ ચગે છે અને એ ચગતી પતંગને પેલો ચગાવવાવાળો બહુ જ ચગાવે, પરંતુ પછી શું બને છે, કપાય છે તો દોરો હાથમાં પણ રહેતો નથી. અહંકારને એવી જ બાબતો આવે છે, ઘમંડ એવી જ વસ્તુ છે, એ કોઈ બી આસમાનમાંથી નીચે પટકાવી શકે છે, નીચે ફેંકાઈ શકે છે. પરંતુ જે વ્યક્તિ ઘમંડ કરે છે, શેનું ઘમંડ છે? કદાચ ઓથોરિટીનું ઘમંડ હોય, સત્તાનું ઘમંડ હોય, પૈસાનું ઘમંડ હોય, સ્વરૂપનું ઘમંડ હોય, કોઈ બી ઘમંડ હોય, સાથે સાથે એને સપોર્ટિંગ મળે છે બીજા અધિકારીઓની, એટલા માટે પણ ઘમંડ હોય. પરંતુ જે વખતે આ બધું થશે. પ્રભુ જ્યારે ન્યાયી ન્યાયાધીશ બનીને ન્યાય કરશે એવા સમયે એમનો જે ઘમંડ છે ચકનાચૂર થઈ જશે અને ત્યારે ખબર પડશે કે એના કરતાં તો બધાની સાથે સંપી સંપીને રહ્યા હોત તો કેટલું સારું એ પરિસ્થિતિ સર્જાતે. એક ને એક દિવસ તમે જે વાવો છો તેનું લણણી થવાની છે. તમે કાંટો વાવ્યો છે, પગમાં કાંટો ભોંકાવાનો છે. બીજા માટે તલવાર વાવી છે, દાંતરડું વાવેલું છે, દાંતરડાથી ચીરી નાખો છો તો તમારા જીવનમાં પણ દાંતરડાથી ચીરી નાખવાવાળા લોકો આવશે. માફ કરે છે પ્રભુ, માફી છે, પરંતુ એ જે વાવી દીધેલું છે એ તો લણવું જ પડશે, એ તો કાઢવું જ પડશે. એ પ્રભુ કાઢતો નથી, સ્વર્ગદૂતો એ જે આપણે લણણી છે એને એ કરવાના છે. તો આપણા જીવનમાં આપણે કેમ કાંટા વાવીએ, કેમ આપણે બુરાઈ વાવીએ, એકબીજાની વિરુદ્ધ કેમ તમાશારૂપ બનીએ, એકબીજાની વિરુદ્ધ આપણે કેમ નીચા પાડવાને માટે, નીચા દેખાવાને માટે પ્રયત્ન કરીએ? બીજાને નીચા પાડીએ છીએ, પરંતુ જે વ્યક્તિઓને નીચા પાડી રહ્યા છો એના કરતાં તમે નીચા થશો એ બાબત પ્રભુ ચોક્કસ કરવાનો છે. ગોલિયાત જ્યારે તુચકારે છે ત્યારે એને એવો એવો પાવર હતો અને એવો પાવર હતો કે એ પહેલેથી જ યુદ્ધ લડતો હતો અને જીતી જતો હતો. પોતાના અનુભવ પર એને ઘમંડ હતું અને એ એવી રીતના કાયમ લડતો હતો, એટલે આ વખતે પણ જીતી જશે. અરે, મારી સામે આ ઇસરાયેલ લોકો તો શું ઉંદરડા છે એવું માનતો હશે, પરંતુ હર કોઈ વ્યક્તિ ઉંદરડામાં જીવતું નથી. પ્રભુ કોઈક ને કોઈક રીતે સામર્થ્ય આપે છે. જેવા દેવના લોકોને ધિક્કારે છે એવા જ એની કેવી હાલત થઈ. ભલે યોદ્ધો હતો, ભલે જૂનો હતો, ભલે અનુભવી હતો, પરંતુ ત્યાં દાઉદના પગો તળે આવી ગયો. દાઉદ એકદમ નાનો છોકરો હતો, પરંતુ એ દાઉદ એના ઉપર પગ મૂકે છે. અંધકારની શક્તિઓ જે વ્યક્તિમાં રહીને આપણી સામે લડી રહેલી છે એ વ્યક્તિઓના હાલ પણ એવા જ થશે. આપણને નીચે કરી રહેલા છે, પરંતુ આપણા પગોની નીચે એ લોકો આવશે. તો આ દિવસોમાં આપણે પ્રભુને પ્રાધાન્ય આપીએ. પ્રભુના લોકોને ધિક્કારે છે, એ પ્રભુ પ્રભુને ધિક્કારે છે, પ્રભુના લોકોને ધિક્કારે છે, ન્યાયી લોકોને ધિક્કારે છે, એ બધાની એક દિવસે સબક પ્રભુ શીખવાડશે. કેમ કે પ્રભુ આકાશમાંથી બધું જુએ છે. ફલાણાએ આવું કર્યું એટલે આવું કરવા કીધેલું એટલે મેં આવું કર્યું, એ પ્રભુની આગળ ચાલશે નહીં. ત્યારે કોઈ બિશપ, સેવક કે કોઈ પણ અધિકારી ગણ ત્યાં પ્રભુ ચલાવશે નહીં. એટલા માટે આપણને બાઇબલ આપેલું છે. બાઇબલને લઈને આપણે ચાલવાની જરૂર છે અને બાઇબલને લઈને ચાલીશું તો શું થશે કે પ્રભુની આગળ જઈશું ત્યારે આપણે કહી શકીશું કે આપણે ન્યાયની રીતે વર્ત્યા છે. આપણે સામનો કરવાની ક્ષમતા પ્રભુએ આપેલી છે. કોઈ અધિકારી ગણ, ઉપલો અધિકારી આપણને કહે કે આવું કરો, તેવું કરો, આપણે કહી શકીએ છીએ કે બાઇબલમાં ના પાડેલી છે, અમે નહીં કરીએ.
કોઈ ખોટી બાબત હોય તો આપણે કહી શકીએ છીએ, આ તો ચાડી ચાડીનું કામ છે, હું નહીં કરું. આ તો લાંચ રૂશ્વતનું કામ છે, આ તો હું નહીં કરું. આ તો બીજાને નીચા પાડવાનું કામ છે, પ્રભુએ તો કીધું છે એકબીજા પર પ્રેમ રાખો, તો હું આ નહીં કરું. કહી શકીએ છીએ. આપણને પ્રભુએ મોઢું આપેલું છે, એમાં સેલોટેપ નથી લગાડેલી, આપણે બોલી શકીએ છીએ. પરંતુ જ્યાં બોલવાનું હોય છે ત્યાં બોલતા નથી અને જ્યાં નથી બોલવાનું ત્યાં આપણે બક બક કરીએ છીએ. અને ત્યારે આપણી ઇન્સલ્ટ ક્યાં થાય છે? પ્રભુના પગોની નીચે થાય છે. પ્રભુ ન્યાય કરે છે ત્યારે આપણો કોઈ ઇજ્જત કે આબરૂ રહેતી નથી. કેમ? પ્રભુના વચનને ધિક્કારીને પ્રભુ પર પ્રેમ રાખનાર લોકોને આપણે નફરત કરીએ છીએ, ધુતકારીએ છીએ, ધિક્કારીએ છીએ. જે પ્રભુને હંમેશા દોહાઈ દે છે એમના તરફ પ્રભુ ફરે છે અને એવા વ્યક્તિઓને પ્રભુ માન મુરબ્બો આપવા માગે છે. તો આ દિવસોમાં જાણીએ અજાણીએ આપણે નિર્બળને ધિક્કારીએ છીએ, કોઈક પ્રભુના જન છે એમને ધિક્કારીએ છીએ, સચ્ચાઈથી ચાલીએ છે ચાલે છે એમને ધિક્કારીએ છીએ. કોઈકના કહેવાથી આપણે એ હાથો બની જઈએ છીએ, આપણે એક પેલું એવું વાસણ બની જઈએ છીએ, બરબાદી કરવાવાળું વાસણ બની જાય છે. આપણે એવું મધ્યમ બનીએ છીએ નુકસાન કરવાને માટે, સારાને માટે મધ્યમ નથી બનતા. સારાને માટે મધ્યમ બનવાનું હોય તો બહુ સારી બાબત છે, પરંતુ જૂઠને માટે, નીચે તોડી પાડવાને માટે જો તમે આવી રીતના દલાલી કામ કરો છો તો પ્રભુ તમને સાખી લેશે. પ્રભુ તમને એવા જોશે ત્યારે તે વ્યક્તિ તમારી સાથે નહીં ઊભેલા હોય, તમારે જાતે દુઃખ વેઠવું પડશે. આ દિવસોમાં આપણે શું કરવાનું છે કે પ્રભુના મહિમાને માટે આપણને જે પ્રભુએ જીવન આપ્યું છે બચાવવાને માટે, આવા કંગાલ લોકોને બચાવવાને માટે ગિદિયોનનો ઉપયોગ કર્યો. કંગાલ લોકોને બચાવવાને માટે પ્રભુએ આપણને બનાવેલા છે. પ્રભુ આપણને એ પ્રમાણે હિંમત આપે છે, બળ આપે છે કે તમે શૂરવીર છો, સુરમા છો, મારા લોકો હેરાન થઈ રહેલા છે, મારા લોકોને કોઈક હેરાન કરી રહેલું છે, મેં આ ઘેટાની જવાબદારી તમને સોંપેલી છે, આ લોકોને સીધે માર્ગે લઈ જવાને માટે મેં તમને સોંપેલા છે, તમે એમને ચલાવો. એ પ્રમાણે પ્રભુ કહે છે. એની સામે આપણા માટે પડકાર હોય તો પ્રભુને પોકારીએ, ઉપવાસ સહિત પ્રાર્થનાઓ કરીએ અને આપણાથી શક્ય હોય તો આપણે એકબીજા સાથે શેર કરીએ. વધારે આપણે ઉપવાસ સહિત પ્રાર્થના કરીએ, પ્રભુ ક્યાંયથી પણ આપણા માટે ડિવાઇન હેલ્પર મોકલી આપશે. અહીંયા લોકોએ પુકાર કર્યો અને ગિદિયોનને ડિવાઇન હેલ્પર તરીકે પ્રભુએ પસંદ કર્યો અને આખી જે દુશ્મનોની પલટણ હતી તેને તહસ નહસ કરી નાખે છે અને એ પ્રમાણે વિજય પ્રાપ્ત કરે છે. આપણને વિજય પ્રાપ્ત કરવાને માટે બોલાવેલા છે. પ્રભુ તરફથી આપણને શૂરવીર કહેવામાં આવેલા છે. આ પ્રભુ તરફથી આપણને બહાદુર કહેવામાં આવેલા છે. તેથી કદી પોતાની જાતને કંગાલ બનાવશો નહીં, કદી પોતાની જાતને નમાઈ બનાવશો નહીં. આપણે મહાન શૂરવીર છે, આપણે યોદ્ધાઓ છે અને દુશ્મનને જીતીને રહીશું, અંધકારની શક્તિઓને જીતીને રહીશું, આપણી સામે હાવીપણું કરે છે એમને જીતીને રહીશું. તો આ દિવસોમાં પ્રભુ જેમ આપણને દોરે તે પ્રમાણે લોકો કંગાલાવસ્થામાં છે, આત્મિક કંગાલાવસ્થામાં છે, શત્રુ શૈતાનના બંધનમાં છે, એમને છોડાવવાને માટે પ્રભુ આપણને શૂરવીર બનાવવાને માટે જણાવે છે. તો આપણે શૂરવીર બનીએ અને લોકોને છોડાવીએ.
પ્રાર્થના કરીએ. પ્રેમાળ સ્વર્ગીય સનાતન ઈશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનો ઉપર પ્રભુ તમારા અનુગ્રહના હાથ રાખજો. વધુને વધુ તમારા મહિમાને માટે ઉપયોગી બનાવો. હરેક અંધકારની શક્તિમાંથી બચાવીને વધુને વધુ પ્રકાશિત જીવન જીવવાને માટે તમે મદદ કરો અને શૂરવીર સુરમાં તમે બનાવો અને કંગાલ અવસ્થામાં આવી પડેલા લોકોને બચાવવાને માટે પ્રભુ એમને તમે તાકાત આપો, બળવાન કરો. તમે બળવાન કર્યા જ છે તેના માટે આભાર માનીએ છીએ. ઓથોરિટી આપેલી છે તેના માટે આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. આદર, માન, મહિમા, ગૌરવ, સન્માન તમને આપતા પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.